નમસ્કાર મિત્રો, Tet tat preparation AaRu Education ચેનલમાં આજે આપણે વાત કરીશું સારા શિક્ષકના દસ મહત્વના ગુણો. પહેલો ગુણ છે વિષયમાં પારંગતતા, એટલે કે સબ્જેક્ટનું નોલેજ. શિક્ષકને પોતાના વિષયનું પૂરતું જ્ઞાન હોવું જરૂરી છે, જેથી તે વિદ્યાર્થીઓના દરેક પ્રશ્નનો વિશ્વાસપૂર્વક જવાબ આપી શકે. બે, સ્પષ્ટ અભિવ્યક્તિ. વિદ્યાર્થી સમજી શકે તે રીતે સ્પષ્ટ, સરળ અને રસપ્રદ રીતે સમજાવવાની કુશળતા હોવી જોઈએ. ત્રણ, ધીરજ અને સહાનુભૂતિ. વિદ્યાર્થીઓની ભૂલોને સહન કરી તેમની પરિસ્થિતિને સમજવાની ભાવના રાખવી. ચાર, સર્જનાત્મકતા. શિક્ષણને રસપ્રદ બનાવવા નવી રીતો અપનાવવી. રમત, વાર્તા, પ્રયોગ, ચિત્ર વગેરે દ્વારા શીખવવું. પાંચ, પ્રેરણાદાયક વ્યક્તિત્વ. વિદ્યાર્થીઓને આગળ વધવા, આત્મવિશ્વાસ રાખવા અને સકારાત્મક વિચાર માટે પ્રેરણા આપવી. છ, નૈતિકતા અને ઈમાનદારી. શિક્ષકનું વર્તન ઈમાનદાર, શિસ્તબદ્ધ અને સાચું હોવું જોઈએ. તે પોતે વિદ્યાર્થીઓ માટે આદર્શ બને. સાત, સમાનતા અને ન્યાયભાવ. દરેક બાળક સાથે સમાન વર્તન, કોઈપણ પ્રકારનો ભેદભાવ ન રાખવો. આઠ, વ્યવસ્થાપન કુશળતા. વિદ્યાર્થીઓ વચ્ચે શિસ્ત, સહકાર અને શીખવાની માહોલ જાળવવાની ક્ષમતા હોવી જોઈએ. નવ, શીખવાની તત્પરતા. શિક્ષક હંમેશા નવી વાતો શીખતો રહે, નવો અભ્યાસક્રમ, ટેકનોલોજી, શૈક્ષણિક રીતો વગેરે. દસ, પ્રેમ અને સેવાભાવ. વિદ્યાર્થીઓ પ્રત્યે સેવા પ્રેમ ભાવ રાખવો અને શિક્ષણને સેવા તરીકે જોવું. ટૂંકમાં, સારો શિક્ષક એ નથી જે માત્ર ભણાવે છે, પણ એ છે જે બાળકને શીખવાની ઈચ્છા જાગૃત કરે. Thank you.